Morbi માં નવરાત્રિનો ભક્તિમય માહોલ ખીલી ઉઠ્યો છે. યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા છેલ્લા 16 વર્ષથી આયોજિત સંકલ્પ નવરાત્રિ મહોત્સવમાં દરેક જ્ઞાતિના ખેલૈયાઓ મન મૂકીને માતાજીની આરાધનામાં ગરબે ઝૂમે છે. આ વર્ષે રવાપર ગામ પાસેના પાર્ટી પ્લોટમાં યોજાયેલા આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉમટ્યા. યંગ ઇન્ડિયા ગ્રુપ શહીદ ભગતસિંહની વિચારધારા સાથે યુવાનોમાં રાષ્ટ્રભક્તિ જગાવવા વર્ષભર 130થી વધુ પ્રવૃત્તિઓ કરે છે. ગુજરાત ફર્સ્ટની ટીમે આ ગરબાની મુલાકાત લઈને ખેલૈયાઓનો હોશ કેમેરામાં કેદ કર્યો. આ મહોત્સવમાં સ્ત્રીઓની સુરક્ષા પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે, જે સર્વધર્મ સમભાવ અને કોમી એકતાનું પ્રતીક બની રહ્યું છે. આ આયોજન મોરબીની શાન વધારે છે.
છું. અહીંયાની જે વાઇબ છે ને એ સાવ અલગ જ છે. અહીંયા જે આ કહેવાય ને કે અહીંયા સુરક્ષા કયો કે અહીંયા દેવેનભાઈનું કયો, આ ઘર જેવું લાગે આપણને. એક આપણું ઘર હોય ને એવી રીતના આપણે અહીંયા રમી શકીએ ફ્રીલી. કોઈ બી લેડીઝને અહીંયા કોઈ પણ તકલીફ થાય ને એટલે પહેલાં પૂછવામાં આવે કે ભાઈ બેન, તમને કાંઈ તકલીફ થાય છે? એનું સોલ્યુશન તરત આવી જાય છે. અને આ છે ને કે એક આપણું કહેવાય ને કે એક ઘર, એક સંકલ્પનો કોઈ વિકલ્પ નથી. કહેવાય ને કે એ એક વસ્તુ સાચી છે, સંકલ્પનો કોઈ વિકલ્પ નથી. અહીંયા 2018થી આવું છું. અત્યારે હું મારા સ્ટુડન્ટ્સને લઈને આવું છું, પણ એ એવી ને એવી વાઇબ છે 2018માંથી ને એ એવી ને એવી વાઇબ અત્યારે છે.
છેલ્લા 10-11 વર્ષથી અહીંયા રમું છું. અહીંયા રમવાની બહુ જ મજા આવે છે. બધાય સાથે સમાજના લોકો અહીંયા રમે છે જોડાવા માટે અને ખૂબ જ મજા આવે છે. અહીંયાના લેડીઝને જો એકલું પણ આવવું હોય ને તો કાંઈ ડરવાની બિલકુલ જરૂર નથી. અહીંયા ફ્રી સેફટી પણ એવી સરસ છે કે કોઈ બી બિલકુલ બી ડરવાની જરૂર નથી. રાતે બી 3 વાગે પણ અહીંયા રમવાનું હોય તો લેડીઝને બિલકુલ ડરવાની જરૂર નથી. ફૂલ સેફટીમાં અને અહીંયા રમવાની એવી મોજ આવે છે કે છેલ્લા 10થી 11 વર્ષથી હું અહીંયા જ રમું છું.
યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા છેલ્લા 16 વર્ષથી આ સંકલ્પ નવરાત્રિ મહોત્સવનું આયોજન થાય છે, જેમાં ખાસ આપણે જે છે સમરસતા, લોકોની અંદર જે આપણી પરંપરાનું જતન કરવાનું અને ખાસ કરીને જે એક એકતાનો આનંદ સાથે એકતા પણ જળવાય આવા એક ઉદ્દેશથી અમે આ સંકલ્પ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરી રહ્યા છીએ. યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા સંકલ્પ નવરાત્રિ મહોત્સવમાં ખાસ અમે જે આપણી માતાઓ, બહેનો અને દીકરીઓ છે તેના માટે છેલ્લા 5 વર્ષથી નિઃશુલ્ક આયોજન કરી રહ્યા છે કે તેમનો પ્રવેશ બિલકુલ નિઃશુલ્ક હોય છે અને સાથે સાથે પરંપરાનું જતન થાય.
જે રાસ આપણા સૌરાષ્ટ્ર કચ્છની પ્રાચીન સંસ્કૃતિનો ભાગ છે. અમારા કલાકારો અહીં મોજૂદ છે, તો કહેવાનું મન થાય કે સવા બસેરનું મારું દાંતરડું લોલ, ઘડ્યું ઓલા લાલીએ લુહાર, મુંજા વાલમજી લોલ, હવે નહીં જાઉં વીડી વાઢવા લોલ.
આ વખતે સંકલ્પ નવરાત્રિ મહોત્સવમાં ખાસ મંડળી રાસ ગરબાનું પણ આયોજન કરેલું છે, જેથી કરીને આપણી પ્રાચીન સંસ્કૃતિનું પણ જતન કરી શકીએ.
આવા જે પ્રાચીન